અલ્યા હવે લા તાર શેઠિયા પાસે જવા દે, તે હવે આયડાનો ભાગ પાડે ને કે ભડું મારે તો જબર જરૂર છે. હવે એક તો એકરા વિવાહ છે અને શેઠિયો એવો લોભી થયો છે ને તે વાત જ જવા દો. હે ઉડી મારા બેટા લાઈન મિલ દીધું છે, તે એડાને ભાગ પાડવાનો નંબર લેતો નહીં. હવે મારે કોઈક કરવું પડશે ને હવે મારે બોકરા ને હોકરા છોકરા ઓલે છોકરાને વહુ ઓલે લેવાનો તો દસ લાવવાના પૈસા. આ કોઈક ભાગ પાડે તાર હું હુજ પડે ને મને તો મારે વળી પચાસ હજારના આઈડિયા ભાગમાં આવે તો એ કોઈક આઘાત ના થાય. લઈ લે જાવ તો ખરી છે કે નહીં શીખે શેઠિયો? લે કાળો, અલ્યા શેઠિયો આવ્યો કે ના આવ્યો?
શેઠિયો તો હજુ આવ્યો જ નહીં. મુએ ચારનો વાટ જોઈ જોઈને થાક્યો, પૂછ્યો થયો હું તો.
અલ્યા કંજૂસી શું કરવાનું કે મેં અહીંયા ચારે કીધું તું કે તમે હટ આવજો, મારે ભાગ પડો નહીં તો પૈસાની આપણે જરૂર છે. શું કરવાનું કે?
આ નવા લોસા હોય છે.
હા લોભિયો છે લોભિયો. તાર શું હવે શું કરવાનું કે હવે કોક કરવું પડશે હવે. હટ આવ્યો તો સારું હતું ને આપણે પણ ભોડા બોંગરા લેવા જવાના છોકરાના વહુના.
ફોન નંબર નહીં?
અલ્યા એ હા વારા જો, એ હા વારા.
ચા. હા.
હા રોઈ ડાબા દે હટ ભાગનું કરે બસ.
આબા દો યાર.
મારા બેટાનો હવે આ ભાજ્યો આવ્યો છે શિખર નથી આવ્યો ને મારે ધક્કો પડશે. તો હવે આયડા મિલી મેં નહીં, મારા બેટાનો લોહી પી જાય. મારે હાલ વેખવા નહીં ની હવે લોહી પી પી કરે. હવે કરવાનું શું મારે? હેડો ને હવે એના હાલ દુવારા કામ કર્યું છે તાર શું કરે તાર. હેડો એના હાલ દુવારા તાર પતી જાય ને એટલું.
કાળું શેઠે વળખા વાળા છે પાછા.
અલ્યા આયા હજુ બેઠા છો ને હાકા નાખ્યા વગર ભાગ આટલી ઘડા પાડી નાખ્યો.
અલા નેહા તો તમે નાખો, હું તો ચાંદો તમને કઈ ના હતો
આ કોથળા એના જડ્યા લઈને આ એક આવ્યો છું કોથળા લાય.
પણ પડું મારે ઉતાવળ છે, ચેટલે હારી જાવું છે પડું.
એટલે પણ ભાગ પાડી જ નાખે ને. બે જણા હતા બાપ બેટો બે, એક એક ભાગ તમારો નોખો કાઢવો તો ચાર ભાગ મારા નોખા કાઢવા હતા.
અલ્યા સોગાજી શું પડું મજા કરો તમે?
ચમ
એટલે તો ચોથો ભાગ મારો ચોથી આવે
એટલે પણ શેઠથી ભાગ છે ને, શું વાત કરો છો?
તો તમે ચાર ભાગ તમારા લેવાના કરો બરોબર?
પણ ચાર ભાગ મારા હતા ને એક ભાગ તમારો હોય, પાંચમા ભાગ એને જ છે. અને આપણે શું
એટલે પણ હવે ચોથા પાંચમો ભડું વચ્ચે આમ કરો તમે તાર.
ચમ એટલે શું આ આયડા મારા વધારે થાય એટલે તમારે આમ ત્રીજા ભાગ લેવા છે એમ ને?
અરે ત્રીજા ભાગે તો બોલી છે.
અલા બોલીની વાત નથી. જો જમીન મારી, ખાતર મારું, ટોટલ મારું, પોણીએ મારું, તો ભાગ તમારા ક્યાંથી તમે ત્રીજો ગોતો એમ કહું.
હા હમ
ખાલી મહેનતનો ત્રીજો ભાગ નથી ગોતો.
તમે તો ઘરે બેઠા બેઠા ભાગ લેવાનો. આ કોણ કર્યું? ખેતરમાં પાણી કણે વાળી મેં વાળી.
વાત હાચી, તો તમારે ભાગ લેવો હોય તો પોણીએ વાળવું પડે, બધું કરવું પડે. પણ જમીન ને ખાતર ને બધું મારે લઈ આવવાનું, પોણીએ મારું, બોરે મારું, અને તમારે પાંચમો ભાગ બરોબર જ છે ને મહેનતનો.
પણ હું તો ઓલા ગામ ભાગ બાંધતો ત્યાંથી તમને હરું ભાવ તમે લેવાના કે હું તમને ત્રીજો ભાગ આલીશ.
એટલે પણ ત્રીજા ભાગની તો ભુરાજી વાત જ નથી થઈ.
એટલે આ સોગાળાજી શું ભડું શેઠ, આવું જૂઠું ના બોલો. એક તો મોડ બટ અમે ઓલો ભાગે છોડ્યો, મને લાખ રૂપિયા ઉપાડાવતા હતા, તમે તો રૂપિયા ઉપાડાયો નહીં, અને ત્રીજો ભાગનું કીધું અમને, અને તોય તમે ફરી જાઓ ભડો, આવું ચાલે?
તો આ દોઢ હેમણ અયડા છે એટલે દોણ તમારે ફરી જે ત્રીજો ભાગ લેવો ને પાંચમો ભાગ કે ફરી જાવ છે એમ ને.
એટલે આ ફરી જાવ તો તમારે છે. હું આવતો હતો ને તારે મને કેટલા કહેતા હતા કે આ સોગાળાજીના તું ભાગ રાખવા ધાર્યો ને તો મને સોગાળોજી અડધમાં ભાગ મેલાવશે.
એટલે તો આ દિનાજીએ છેતરીને તમારે રખાય ન, હું આવા માણસને રાખું જ નહીં, ફરી જાય વાંખીએ ને હું ગતું રાખું જ નહીં.
એટલે આ દિનાજી છે ક્ષેત્ર ક્ષેત્ર તમને આ ઘણા થઈ ગયા, તમને એમ પોરા હાઈ ગયો પોરા કે મારા કોદાળો તમને મારા જેટલું તો કોદાળ થયું નહીં હોય.
તે હવે આ પાંચમો ભાગ લેવાનો છે તમારે કે ઉપડવાનું છે?
ના પાંચમો નહીં, મારે ત્રીજો ભાગ જોવે.
પાંચમો ભાગ લેવો તો લો, નકે ઉપડો.
એટલે આ શેઠ પણ આવું ના કરશો, અમે ગરીબોની હાઈ લાગશે, તમે આવું ચોકર હું કરશો.
પાંચ એટલે ગરીબન ચા પાંચમો ભાગ હું સોખો આલે છે, મારે તો રાખવો, લઈ જાઓ તમે તાર.
પણ મારે ત્રીજા ભાગની બોલી હતી એમ હું કહું છું.
ત્રીજા ભાગની વાત જ નથી થઈ ગતું.
એટલે આ કાળું હેડ, એટલે આને બેટા ભલે ભોગવતા ચોકર મેલે હું જોઉં છું.
પાંચ
આ દોણો આ ઘરી ની રે દોણો, આ ગરીબોની હાઈ લો છો.
સારું, આ જો જો ગતું તમે તાર નથી આલો, જો પાંચમો ભાગ લઈ જાઓ લઈ જો, ત્રીજો ભાગ નહીં મળે.
હારું હારું, એ તો ઘરે હાલો આવવા પડશે ઘરે તમ તાર જુઓ. હો
હારું હારું, દિનોજી ભેગા હતા, હું તો ફરી જઈએ ભાગત ને રખાયો છે.
હારું, કશું વાંધો નહીં તમ તારો.
વાત કરો જો હવે લેવા આયા મારા અયડા હારા થયા, હવે ત્રીજા ભાગને ઓલું કરેલા પાંચમા ભાગની બોલી છે. અને હવે મારા બેટાને લો શું કરું વસ્તીને, સારું લે જી કરું કરું, આ હરખે મિલે કે નહીં મારા બેટાને ચોઈ.
એટલે આ કાળું આપણા ત્રીજા શેઠિયો થશે મારા બેટાનો આવો ખૂટેલો ને હજી તો મને ખબર જ નથી કે પણ અલ્યા આ તો મને દિનાજીએ રખાયો ને કે ગામના મને આપણે આયા ને તાર કેટલા કહેતા હતા કે સોગળાજીના ઘરે તમારે આ ઓનું વર ભાગ પૂરો જ નહીં કરી કોકે.
હા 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 નકે આપણે હા હોવે જ ને.
અલ્યા એ ઓ સદગામ જ્યાં તા
અલ્યા ભડું એ સદગમની વાત જવા દો, હું તમારા ઘરે જ આવતો હતો.
ચમ ચમ એવું શું કામ પડ્યું?
એટલે આ સોગાળાજી આપણે કયો ભાગ રખાય તા આઈડમ તમે મને
ત્રીજો
તારી તો એમ કહે કે ચાર ભાગ મારો ને એક ભાગ મારો, ચાર ભાગ અહીંયાના અને એક ભાગ મારો એમ કહે છે.
અલ્યા એ જૂઠો મારો બેટો હવે છે ને ભાજિયાને છેતરવાનો ધંધા નહીં કરતો.
તો હવે તમે સમજાવજો ને મારો બેટો હું તો બોલી ના આવ્યો, તમે તાર રાખો બધું, મારે નથી જોતું. અને આ ગરીબોની હાય લાખી ચમ છે તમે બધું
તો હું એના ઘરે જાઉં હાલ જ.
તમ તાર જો અને હાવ આવા આડીએ ના હોય પાછો હો.
તારે તારે
તાર તમે રખાયા તમે આમ દાબ આલવાનું પાછું ત્રીજા ભાગની આપણે ત્રીજી બોલી નથી.
અરે વેગ્યાના જઈને ધમકાવ હેઠા.
અને હવે તો હું આઈડિયાનું હલરે નહીં વર્તું, આવા આઈડિયા કરે હું આઈડિયા કરવાનો તમને કહી દઉં પહેલતા.
ના જાઉં ના ના તમે બેન ભાગ હલાવી દો બસ ને તમારે.
સારું તો તું તાર હો તાર અને આવા આવ નુગરા ને એમ થોડું ચાલે.
વાહ આવડા આવડા છોકરા ખાય એવા અને મારો બેટો તારે તમે તાર ચિંતા ના કરશો.
તાર
અલ્યા મારા બેટા સોગાળો બા ક્યાં ગયા? સોગાળા બા
એટલે શું હે બોલો દીનાજી?
ઓવે તમે તો ફોન રખડાયા મને તો.
ચમ
તારે ભાગ્યને આવો દગો કરાય
બેહો બેહો, ચમ દગો શું કર્યું?
તારે? આપણે બધા હતા તારે તમે બે હવાનું હોતું નહીં, ઓલાને વિવાહ છે
હારું બેહો બેહો. પૂરા ને એમ ને તો પણ ભાગની ચો ના પાડું છું, ભાગ લઈ જાય.
હોય સોળે.
મેં તો કીધું કે ભાગ તું તાર લઈ જતા લઈ જાવ હોય
હા, પણ તમે તો પોસમાં કર્યા છો યાર.
પોસમાં જ નહીં.
શું બોલી આપણે શું બોલી હતી?
ચમ પોસમાં નહીં,
ત્રીજાની બોલી હતી, ત્રીજા નહીં,
ત્રીજાની હતી.
ત્રીજાની હતી.
હવે મને તો એવી કોઈ ખબર નથી,
તમે ઓલે ગોળીઓ ચાલુ છે તમારા ઓલે મગજની પાટણ,
કોઈ મને વિહરી ગયો, કઈ ખ્યાલ નથી મને તો.
તમે ભૂલકણા તો છો જ.
કોણ એ હાર હેડો ને હવે ચાલ
એ બચારો બોલતો બોલતો જાહેર ને સાયફાઈ થઈ ગયો.
એવા થાશે હવે બધા
તારા તો બાર મહિના ધંધો કર્યો ને મહેનત કરી.
મહેનતે ઘણી કરી ને આઈડિયા થયા છે ને બધાને વિવાહ છે તો આવી તમને ખબર જ નહીં, ના ભાગની ખબર નહીં.
હા તારે
આ તમે કીધું તાર મને ખબર પડી ત્રીજા ભાગે આલ્યા છે.
એ હવે ઘરે જઈને શું મોટું બતાવશે
હું તો કહું પોસમાં ભાગે છે, હું તો પોસમાં ભાગના આયા હતા તે હું તો વઢીની નથી આલો ભાગે જ્યાં તૂટી જાય બચા. હવે કરવાનું શું છોકરાને વિવાહ?
હવે?
તો હવે એમ કહેજો ને તમે આ વહે આવજો ને ભાગ પડાવી દીજો કમ્પ્લીટ ત્રીજો તમે તાર. અને મારે હવે હું દવા લેવા મારે જવું પડશે પાટણ, તો હું ડાયરેક્ટ નીકળું.
હા, ના ના, એને હું બોલાવતા હો, હું મેલો ઘરે જઈને, પણ હું તો નહીં આવું બરોબર.
હમ હા હા
અને પાક પાડી આલજો તમે.
ત્રીજા ભાગે હવે તે પડાવી દીધું ને હું નીકળું, મારે કામ છે, પછી તમે કાલી આવીને ડાયરેક્ટ ભરાઈ દીજો ગાડીમાં.
સારું તેડો, તમે રાજી તમે રાજી હો.
હો
એ બચારાને શું
હવે હવે કહેજો કે ભૂલ થઈ ગઈ ને મને ખબર રહી નથી. હવે આ ગોળિયામાં ગોળિયામાં લોસા હું તો બધું ભૂલી જઉં છું.
હા એ મને ખબર,
આને વઢ્યાથી છોકરાને બી બધા ગયા તૂટી જાય કરવા.
મને મગજમાં આવી ગયું તું કે સોગાળાબાને મગજનું છે તકલીફ.
હમ સારું સારું હેડો થાય. હા હા સાપીઓ તો મેલાવો હવે શેતર તો.
એ સારું. ના ના, આ તો વસે હું હતો તે સીધો ઘરે આવતા હતા, હું શેતર ધચી રહ્યો.
હા આ તો શેતર જ મૂછો ચાંદનો છે, કોથરા અમે કરતા તો કોઈ ઋષિભાઈ જો આવશે ને કોથરા હાથે હાથે અમે કરું.
હા, તમારા તો થોડાકમાં શું ફેર પડે, એના વિવાહ છે.
હા હા બરાબર.
અને બીજા જોયે તો આલજો.
આ છે વધારે ને છોકરાને વિવાહ સામે છે.
હા હા હા, ટેકો કરજો એને હો. એ સારું, તાર જવું.
જય માતાજી મિત્રો, અમારા વિડીયો ગમ્યા હોય
તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં ગતું.
ભૂલતા નહીં. અને આવી રીતે કોઈ ગરીબ હોય ને તો ભાગ ભરે તો હમી રીતે ભાગ આલજો. કોઈ ઘણું આવતું હોય તો ઘણું ભાઈ ઓલું કરતા નહીં. જય માતાજી.
ઓયા જેવી કંજૂસી ના કરતા. જય માતાજી.